મિત્રો નમસ્કાર, હું નટુભાઈ સુરદાસ એક પ્રશ્ન લઈને આવી ગયો છું. પ્રશ્ન ખેતી માટેનો છે. જે લોકો ખેતી કરતા હોય એને આપણે ખેડૂતો કહીએ, અને ખેડૂતો જે ખેતી કરતા હોય એની અંદર ખેતરમાં કોઈ મગફળી વાવતા હોય, કોઈ અડદ વાવતા હોય, કોઈ મગ વાવતા હોય, કોઈ મઠ વાવતા હોય. આ બધું પાકીને તૈયાર થઈ જાય એટલે એને વાઢવામાં આવે અને વાઢીને એના ગોટા કરવામાં આવે, અને ગોટા કર્યા પછી આઠ દસ દિવસ સુધી એને સૂકવવામાં આવે. આ ગોટા સુકાઈ જાય એટલે બળદગાડામાં ભરી અને એને ખરામાં લાવે. એ વખતે એને ભોર ભરતા હોય બળદગાડાની અંદર, ત્યારે એક લોબુ લાકડું બે પોખાવાળું હોય, એના અંદર આખો ગોટો ભરીને અધ્ધર ઊંચો હાથ કરી અને ઉપર ભોર ઉપર હાલતા હોય. તો આ લાકડાનું નામ જેને કોઈને આવડતું હોય એ કોમેન્ટ કરી આ પ્રશ્નનો જવાબ તમે મોકલજો.